આઈ એમ વૈદ્ય હેતલ પી સોની. અત્યારે આપણે ગુજરાતમાં જોઈ રહ્યા છીએ કે ચાંદીપુરા વાયરસનું ખૂબ જ નામ આવી રહ્યું છે. લોકો ચાંદીપુરા વાયરસથી ભય પામી રહ્યા છે. તો આયુર્વેદિક માટે એના શું શું ઉપાયો છે, આયુર્વેદિકમાં એના માટે શું ઉપાયો બતાવ્યા છે તેની પણ ડિસ્કસ કરીશું અને સાથે આ વાયરસમાંથી કેવી રીતે બચવું તે વિશે પણ તમારી સાથે અમારા અનુભવો શેર કરીશ. ચાંદીપુરા એટલે કે બહુ વર્ષો પહેલાં મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં આ ચાંદીપુરા વાયરસના ઇન્ફેક્શનના હિસાબે ઘણા બધા બાળકો મૃત્યુ પામ્યા હતા. તેથી આ વાયરસનું નામ ચાંદીપુરા વાયરસ પડ્યું છે. આ ચાંદીપુરા વાયરસ સેન્ડફ્લાય નામની માખીમાંથી, જે માખીની લાળ હોય છે તેમાંથી આ ચાંદીપુરા વાયરસ એ બાળકના શરીરમાં દાખલ થાય છે. પણ આ વાયરસની તીવ્રતા એ બીજા વાયરલ ઇન્ફેક્શન કરતાં અનેક ગણી વધારે છે. આ જે સેન્ડફ્લાય નામની માખી છે તે રેગ્યુલર માખી કરતાં ઘણી સાઇઝમાં નાની હોય છે અને તે જનરલી કાટમાળ કે ભંગાર પડ્યો હોય અથવા બગીચામાં જે માટીની તિરાડો હોય અથવા પહેલાંના વખતમાં જૂના જમાનાના જે ઘરો હતા જે ગાર માટીના હતા અને માટીની તિરાડો અથવા ઉંદરોના દરની અંદર આ વાયરસ નિવાસ કરીને રહે છે. અને બીજી વસ્તુ કે આ વાયરસ એ કોરોના જેવો નથી. કોરોનામાં તો આપણે એકબીજાને શ્વાસોશ્વાસની આપલે થાય, એકબીજાને અડીએ તો પણ એ વાયરસ એકબીજામાં ટ્રાન્સમિટ થતો હતો. જ્યારે આ વાયરસ તો આ માખીના કરડવાથી એની લાળ દ્વારા શરીરમાં પ્રવેશે છે અને પછી વાયરસનું ઇન્ફેક્શન લાગે છે. એટલે આ વાયરસ સંસર્ગથી નથી થતો, પણ ડાયરેક્ટ માખીના કરડવાથી થાય છે. હવે આના લક્ષણો વિશે વિચારીશું તો જ્યારે આ માખી કરડે છે ત્યારે લાળ દ્વારા વાયરસ શરીરમાં પ્રવેશે છે, પણ આ વાયરસ બીજા વાયરલ ઇન્ફેક્શન કરતાં અનેક ગણો ઝડપીથી શરીરમાં પ્રસરણ પામે છે અને ડાયરેક્ટ બ્રેન સુધી પહોંચી જાય છે. એટલે કે જનરલી એના લક્ષણો જોઈએ તો નાના નાના બાળકોમાં શરદી, ઉધરસ, તાવ, ઝાડા, ઉલટી, ખાંસી આ જોવા મળે છે. પણ એની સાથે આ વાયરસ ઝડપથી પ્રગતિ કરતો હોવાથી સીધો જ મગજમાં પહોંચી અને મગજમાં સોજો એટલે કે એન્સેફેલાઇટિસ અને બાળકનું તાત્કાલિક મોત નિપજાવે છે. અને હજી તો એને ટ્રીટમેન્ટ મળે ત્યાં સુધીમાં તો બાળક ખલાસ થઈ જાય છે. આથી ખૂબ જ ઝડપથી એ ફેલાતો હોવાથી રિકવરી માટેનો ટાઈમ બહુ જ ઓછો મળે છે. તો તમારા બાળકોને આવું કોઈ પણ લક્ષણો જોવા મળે તો તાત્કાલિક નજીકના જે પણ સુપર સ્પેશિયાલિસ્ટ હોય એનો સંપર્ક કરી અને ટ્રીટમેન્ટ ચાલુ કરાવી દેવી. આ વાયરસ જનરલી પંદર વર્ષ સુધીના બાળકોમાં વધારે જોવા મળે છે. પંદર વર્ષ પછીના બાળકોમાં બને ત્યાં સુધી ઓછું જોવા મળે છે અને એડલ્ટમાં બહુ ઓછું, એટલે કે ભાગ્યે જ જોવા મળે છે. પણ નાના બાળકોમાં આ વાયરસનું ઇન્ફેક્શન નાના બાળકોમાં ઇમ્યુનિટી ઓછી હોવાથી ફટાફટ ફેલાતું જોવા મળે છે. હવે એના સિમ્ટમ્સ તો આપણે જોયા, આ વાયરસ કેવી રીતે ફેલાય છે એ પણ આપણે જોયો. એના માટે તાત્કાલિક ઇમરજન્સી માટે તમારે સુપર સ્પેશિયાલિસ્ટને કન્સલ્ટ કરી ટ્રીટમેન્ટ તાત્કાલિક ચાલુ કરાવી દેવી જોઈએ. હવે આયુર્વેદિક પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારીશું તો આયુર્વેદિક હંમેશા કોઈપણ રોગને થતાં પહેલાં જડમૂળથી નાબૂદ કરવાનું અને સાથે જે કારણોથી આ રોગ ફેલાય છે એ કારણોને દૂર કરવાના ઉપાયો વિશે વિચારશે. તો સૌથી પહેલાં તો જે કારણોથી આ રોગ લાગુ પડે છે તે કારણોને દૂર કરવા માટેના ઉપાયો વિચારીએ તો સૌપ્રથમ બાળકને બને ત્યાં સુધી બગીચામાં અથવા અવાવરું જગ્યાએ રમવા ના જવા દેવો અને બગીચામાં લાંબો ટાઈમ સુધી ના જવા દેવો. તે જ રીતે તમારા ઘરની આજુબાજુ કાટમાળ કે કચરો જમા થતો હોય તો ત્યાં જંતુનાશક દવાઓ છાંટી દેવી. હવે બીજી વસ્તુ કે બાળક તો ગમે ત્યાં જવાનું જ છે, તો એને પ્રોટેક્શન માટે નીંબ તેલ લઈ અને નીંબ તેલ એને આખા શરીરે, હાથ, પગ, મોઢે બધે જ જ્યાં જ્યાં ઓપન પાર્ટ છે ત્યાં લગાવી દેવું અને પછી સ્કૂલે, શાળાએ અથવા ટ્યુશને મોકલવો, જેનાથી એ વાયરસ શરીરમાં પ્રવેશી શકશે નહીં. અને બને ત્યાં સુધી આખી બાંયના કપડાં પહેરાવવાનો આગ્રહ રાખવો. હવે જો બાળકને નીમ તેલ નથી લગાવવું તો કેડિલાની સિટ્રોનીમ નામની ટ્યુબ આવે છે, જેમાં સ્પેસિફિકલી નીમ કન્ટેન્ટ છે, એ પણ લગાવી શકો. તે જ રીતે કોઈપણ એલોપેથિક પણ ઘણી બધી મચ્છર ના કરડે એની ટ્યુબો હોય છે, એ પણ લગાવી શકો. પણ એલોપેથિકમાં ખાસ ધ્યાન રાખવાનું કે મચ્છર કરડે એવી જો ટ્યુબ લગાવો તો એ આંગળી એના મોઢામાં ના જવી જોઈએ, નહીં તો એને રિએક્શન આવવાના ચાન્સીસ રહેશે. તો આ રીતે કોઈપણ પ્રોટેક્શનવાળું લગાવી અને પછી બાળકને સ્કૂલ, ટ્યુશન કે શાળાએ મોકલો. એ જ રીતે બીજી વસ્તુ કે બાળકને બાલ ચતુર્ભદ્ર ચૂર્ણ, જે આયુર્વેદિકમાં બાળકો માટેનો રામબાણ ઇલાજ કહ્યું છે. આ બાલ ચતુર્ભદ્ર ચૂર્ણની અંદર ગળો, સૂંઠ, અતિવિષ અને નાગરમોથ આ ચાર કન્ટેન્ટ આવે છે, જે બાળકની ઇમ્યુનિટી વધારે છે અને એની ઇમ્યુનિટી વધશે તો ઓટોમેટિકલી વાયરલ ઇન્ફેક્શન સામે ફાઇટ કરી શકશે. આથી આ બાલ ચતુર્ભદ્ર ચૂર્ણ અથવા બાલ ચતુર્ભદ્ર સિરપ પીવડાવવાનો આગ્રહ રાખવો. તે જ રીતે ગળો સત્વ સફેદ રંગનો સિમ્પલ પાવડર આવે છે, એક ચતુર્થાંશ ચમચી મધ સાથે સવાર સાંજ ચટાડો. જો બાળકને શરદી સાથે તાવ પણ હોય તો સુદર્શન પાવડર પણ મધમાં મિક્સ કરી અને તમે આપી શકો છો. જે બાળકોને વારે ઘડીએ શરદી ખાંસી રહેતી હોય તો એ લોકોએ સિતોપલાદી ચૂર્ણ સો ગ્રામ, યષ્ટિમધુ ચૂર્ણ પચાસ ગ્રામ, હળદર પાવડર પચાસ ગ્રામ અને તેની સાથે સૂંઠ, મરી અને પીપર ત્રણેય ભેગા કરી અને પચાસ ગ્રામનો પાવડર બનાવી લેવો. એ પાવડર અંદર મિક્સ કરી બધા જ પાવડરને એકસાથે ચાળી અને એક ડબ્બી ભરી દેવી અને રોજ રાત્રે સૂતી વખતે મધ સાથે ચટાડી દેવું. તે જ રીતે જો બને ત્યાં સુધી બાળકોને ઠંડુ પાણી, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, ગુલ્ફી, રાત્રે સૂતી વખતે જો દૂધ પીવડાવવાની હેબિટ હોય તો રાત્રે દૂધ ના પીવડાવવું. તે જ રીતે દહીં અને છાશનું સેવન પણ આ ઋતુમાં એવોઈડ કરવું, તો શરદી કફ થવાના ચાન્સીસ ઓછા રહેશે. તે જ રીતે જો બને તો બાળકને રોજ સવારે સ્કૂલે જતી વખતે અને રાત્રે સૂતી પહેલાં અણુ તેલ, સળબિંદુ તેલ અથવા કશું જ ના મળે તો દિવેલના બે બે ટીપા નાકમાં નાખી દેવા કે જેથી વાયરલ ઇન્ફેક્શન નાક દ્વારા એના શ્વાસમાં ના પ્રવેશે. તો આ તો સિમ્પલ ઉપાયો કયા. જો આવા સામાન્ય ઉપાયો કરો તો તમે વાયરસને તમારા શરીરમાં પ્રવેશતો અટકાવી શકો છો. જો રોગનું મૂળ જ નાબૂદ થશે તો રોગ પહોંચવાની શક્યતા જ નહીં રહે. ચાંદીપુરા વાયરસથી ગભરાવાની જરૂર નથી, પણ એના માટે પ્રિકોશન લેવાની જરૂર છે. અને જો આ વાયરસ લાગુ પડ્યો છે તો તાત્કાલિક તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરી અને ટ્રીટમેન્ટ લેવાની જરૂર છે. અને જેને નથી લાગુ પડ્યો તે લોકોએ પોતાની ઇમ્યુનિટી વધારવા માટેના આયુર્વેદિક પ્રયત્નો ચાલુ કરી દેવા જોઈએ કે જેથી તમે તેમાંથી સહેલાઈથી બચી શકો. Thanks for watching.